સાહેબ, ખૂબ ખૂબ આભાર. To move on, let us welcome Shri K K Patel sir. Doctor D R Patel સાહેબને નમ્ર વિનંતી કરીએ કે તેઓ શ્રી કે કે પટેલનું સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર ડૉક્ટર ડી આર પટેલ સાહેબ. શ્રી ખોડાભાઈ એન પટેલનું સ્વાગત કરવા હું ડૉક્ટર આર કે પટેલને વિનંતી કરીશ. ડૉક્ટર આર કે પટેલ સાહેબ. Thank you, Doctor R K Patel sir. અહીં ઉપસ્થિત શ્રી વિનોદભાઈ એમ પટેલનું સ્વાગત કરવા માટે હું યુનિવર્સિટીના રજિસ્ટ્રાર સાહેબ ડૉક્ટર અમિતભાઈને વિનંતી કરીશ. Thank you, sir. સાથે સાથે Ganpat યુનિવર્સિટીના બીઓજી મેમ્બર તથા તમામ ટ્રસ્ટીઓને આપણે અત્રે યાદ કરીએ છીએ, તેઓનો આભાર વ્યક્ત કરીએ છીએ, ઉપસ્થિત સર્વેનું સ્વાગત કરીએ છીએ.
We are also graced to have the presence of renowned dignitaries on this auspicious occasion. We have Shri Vipulbhai Chaudhary, Chairman Dorda, Shri V.V. Mishra, AGM ONGC, Shri Prakashbhai Patel, Chairman Nutan Kelavani Mandal, Shri Sardarbhai Saheb, Chairman Kadi Sarva Vishwavidyalaya, an honorable delegation from Shri Birla Vishwakarma Mahavidyalaya, SP University, and many others are present and gracing with their holy presence with us. આજના પ્રસંગે મને શ્રી ભવેનભાઈએ લખેલું એક વાક્ય યાદ આવી રહ્યું છે અને એ એકદમ સમયોચિત પણ છે. તેઓએ પોતાના વતન જુનાગઢ વિશે ટાંક્યું છે, વ્યક્તિ માટે વતન એટલે રિલીવડ અને રિલાઇવડ. વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં ગમે તેટલો આગળ વધે, પણ મનના છાના ખૂણે પોતાના વતન માટે કંઈક કરી છૂટવાની ભાવના તો સદાય જીવંત રહે છે. શ્રી ભવેનભાઈ કચ્છી આજે ડિસ્ટિંગ્વિશ્ડ લેક્ચર સિરીઝમાં આવા જ એક વિષય ઉપર તેમનું પ્રવચન આપવા જઈ રહ્યા છે. શ્રી ભવેનભાઈને નમ્ર વિનંતી કરીશ કે તેઓ giving back to the society વિશે વાત કરવા આગળ આવે. Please sir.
માનનીય શ્રી અનિલભાઈએ હમણાં મેં એમને પૂછ્યું કે આપ આપનો જન્મદિવસ કઈ રીતે ઉજવો છો? તો તેમણે નમ્રતાથી કહ્યું કે ખાસ કંઈ નહીં, આવું કંઈક દીપ પ્રાગટ્ય થાય, દીપ અને ઘેર બધા પરિવાર સાથે પ્રાર્થના થાય. પણ એ એમની નમ્રતા છે કે માત્ર એ એમ જ કહે છે કે હું એક દીપ પ્રગટાવું છું, પણ ખરેખર એ એમના દીપની જ્યોતથી બીજા હજારો દીપને પ્રગટાવે છે, એમાં જ્યોત અને પ્રકાશ પુંજ પાથરે છે. અને આ હજારો દીપ એટલે દેશના ઘડતર માટે, સમાજના ઘડતર માટે, વ્યક્તિ પોતાના ઘડતર માટે જે વિદ્યાર્થીઓ જે સજ્જ થાય છે તેમને અનિલભાઈ ભેટ આપે છે. અને સાચા અર્થમાં આપણે અનિલભાઈને જ્યોતિર્ધર શબ્દ પણ તેમના માટે વાપરી શકીએ. અનિલભાઈને તેમના જન્મદિન નિમિત્તે શુભેચ્છા આપવા માટે હું નાનો પડું એક વ્યક્તિ તરીકે એવું મને લાગે, એમનું જે વિરાટ પ્રદાન છે, એમના જે સપનાઓ છે, એ જોતાં એવું લાગે કે એમના ખાલી મારે આશીર્વાદ મેળવવાના હોય, એ મારા ઉપર હાથ મૂકે કે હું મારા ફિલ્ડની અંદર ગિવિંગ બેક ટુ સોસાયટી હજી વધુને વધુ આગળ વધારી શકું. આમ છતાં અનિલભાઈને મારા તરફથી તેમના જન્મદિન નિમિત્તે શુભેચ્છા. તેમના સ્વાસ્થ્યની ખૂબ આપણને બધાને જરૂર છે, એમનું સ્વાસ્થ્ય પણ ભગવાન આ જ રીતે ફિટ રાખે, એમના નવા નવા વિચારો આવતા રહે. અનિલભાઈને આપણે યાદ કરીએ ત્યારે સાથે સાથે ભલે અહીંયા હાજર ના હોય, કેલિફોર્નિયામાં છે માનનીય શ્રી ગણપતભાઈ, પણ તેમને પણ યાદ કરવા જ જોઈએ. હમણાં આપણે જે ફિલ્મ જોઈ, પ્રેઝન્ટેશન જોયું, એમાં એક વસ્તુ બહુ ખાસ મને જે જોડવાની ઈચ્છા થાય છે કે સપના તો એમણે જોયા અનિલભાઈએ, પણ સપનાનું વાવેતર કરવા માટે જમીન પણ જોઈએ. અને આ જમીન માટે જે પણ માતબર રકમ છે, જાણે વધુને વધુ રકમ આપવા માટે એક અંદરો અંદર પોતાની જાત સાથે સ્પર્ધા થતી હોય. અનિલભાઈએ કહ્યું એમ કે 25 લાખ, 50 લાખ, પછી કે 1 કરોડ, 3 કરોડ, 5 કરોડ, આ પ્રકારની પોતેને પોતાની જાતે એક સ્પર્ધા કરી અને જે રીતે જમીનની ખરીદી માટે આટલી રકમ ફાળવી અને હજુ પણ તેઓ તેમાં એ રીતે એક દાનના પ્રવાહની રીતે જોડાયેલા જ છે, તે ગણપતભાઈને પણ આપણે વંદન કરવા જ રહ્યા. મિત્રો, કોઈપણ વ્યક્તિ જ્યારે દાન આપે છે, માત્ર આર્થિક રીતે આપીને ભલે કરોડો રૂપિયા હોય, પણ તેનાથી કોઈ કાર્ય સંપન્ન નથી થતું હોતું, કારણ કે એ આપનારની અંદર જે ખરેખર આ યજ્ઞ કેમ આટલો સફળ થયો છે તેનું એક મુખ્ય કારણ એ છે કે આજ જમીન આપતી વખતે ગણપતભાઈની ભાવના અને અનિલભાઈના સ્વપ્ન માટેની અંદર જે સમાજને પાછું આપવા માટેની જે એક તલબ છે, એને કારણે એક ભૂમિની અંદર એક આગવા વાઇબ્રેશન્સ આંદોલન આવી ગયા, ભૂમિમાં એક શક્તિ આવી ગઈ અને એને કારણે અહીંયા આપ જે પણ કાર્ય થાય છે એ યજ્ઞની જેમ દીપી ઉઠે છે. આ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત Ganpat University સાથે જોડાયેલા જુદા જુદા ટ્રસ્ટીઓ, રજિસ્ટ્રાર શ્રી, અહીંયાના ડાયરેક્ટર જનરલ, બહારથી આવેલા તમામ જુદા જુદા મંડળીઓના આગેવાનો, વિદ્યાર્થીઓ, વડીલો, ભાઈઓ અને બહેનો, આપણે ઉત્તર Gujarat થી રાજસ્થાન તરફ જતા હોઈએ ત્યારે રસ્તાની બંને બાજુ ઘણી વખત આરસના પથ્થરો વેચાણ માટે મૂકેલા જોતા હોઈએ છીએ. આરસના પથ્થરો હોય, મોટા સ્લેબ હોય, અને એનું મુખ્ય કારણ એ હોય છે કે તેમાંથી મંદિર બનાવવાના હોય છે. આપણે એ આરસના પથ્થર પાસેથી પસાર થતી વખતે એ પથ્થરોને વંદન કરતા નથી હોતા. પણ માની લો કે તમે થોડા મહિના પછી કોઈ મંદિરમાં કે દેરાસરમાં જાઓ ત્યારે તેની મૂર્તિ સમક્ષ તમે તમારી જાતને સમર્પિત કરી દેતા હો છો. તમે મૂર્તિને વિનવણી કરો છો કે મને આધિ વ્યાધિ ઉપાધિમાંથી બહાર લાવે, તેને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરો છો. અને માની લો કે એ મૂર્તિમાં પ્રાણ આવે અને એ તમને એમ પૂછે કે ભાઈ, હજી થોડા મહિના પહેલાં તો તું મારા રસ્તા પરથી પસાર થયો હતો, ત્યારે તો તે મને વંદન નહોતા કર્યા, અને આજે સંપૂર્ણપણે મને તું શરણાગત ભાવ સાથે મારી સામે હાજર થઈ ગયો. ત્યારે તમે એમને એવો જ જવાબ આપશો કે ભાઈ, એ મૂર્તિને એમ કહેશો કે દેવી કે દેવ, આપ તે વખતે પથ્થર હતા, પછી તમને કંડારવામાં આવ્યા, તમે ટાંકણાઓ સહન કર્યા, તમારી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, તમને અહીં મૂર્તિ તરીકે સ્થાપિત કરતી વખતે યજ્ઞ કરવામાં આવ્યો, તમારા કાનની અંદર ઉપનિષદો અને વેદોના મંત્ર ફૂંકવામાં આવ્યા, અને અત્યારે તમે દેવ અને દેવીનો એક દરજ્જો પામ્યા છો. હવે પથ્થર નથી પણ તમે મૂર્તિ છો. અનિલભાઈએ વિદ્યાર્થીઓમાં જે એક રો પથ્થર જેવું જે સ્વરૂપ હતું, આરસ હતો પણ પથ્થર હતો હજુ, તેને કંડારવાને બાકી હતો, તેમાં પ્રાણ પૂરવાના બાકી હતા, તેમના સંસ્કાર આપવાના બાકી હતા, તેમાં વિદ્યા અને જ્ઞાન અને મંત્રો ફૂંકવાના બાકી હતા.
તેવી પ્રાણ પ્રતિષ્ઠા વિદ્યાર્થીઓમાં કરી અને એટલે જ આ ગણપત યુનિવર્સિટીના પરિવારજનોએ તેમના જન્મદિનને વિદ્યાશિલ્પી તેવું નામ આપવાનું નક્કી કર્યું છે. એટલે આપ ખરા અર્થમાં જ્યોતિર્ધર પણ છો અને વિદ્યાશિલ્પી પણ છો. મિત્રો, આપણે રેગ્સ ટુ રિચીસની જોનરે ખૂબ લોકપ્રિય છે. આજે યંગસ્ટર્સમાં તમે જુઓ તો કયા પુસ્તકો સૌથી વધુ વંચાય છે? તો રેગ્સ ટુ રિચીસ, એટલે કે જે વ્યક્તિઓ, જે હસ્તીઓ સામાન્ય સાવ ગરીબ હોય, વંચિત હોય અને તેમાંથી તેઓએ કંઈક શ્રીમંતનું એક લેવલ મેળવ્યું હોય, ધનવાન બન્યા હોય, એટલે કે રેગ્સ ટુ રિચીસ, કથીરમાંથી કંચન, ધનમાંથી ધૂળ, એવા બધા શ્રીમંતોની સંઘર્ષ ગાથાના જે પુસ્તકો હોય, ચરિત્ર હોય, એ ખૂબ વંચાય છે. પણ હવે એક નવો એમાં ટ્રેન્ડ આવ્યો છે. જ્યારથી વિશ્વની અંદર એક વિશ્વ નિર્માણની વાત આવી છે ત્યારથી એક નવો ટ્રેન્ડ આવ્યો છે. તમે જરા વિચારો કે જે શ્રીમંત બને છે, ધનવાન બને છે, તે તો માત્ર આપણે દ્રવ્યની રીતે કહીએ છીએ કે તો શ્રીમંત બન્યા. અને તમે જાણો છો કે શ્રીમંત તો કોઈ અસામાજિક તત્વથી પણ બની શકે, અસામાજિક કૃત્યથી પણ બની શકે છે. એટલે એ શ્રીમંત શ્રીમંત છે, પણ રેક્સ ટુ રિચીસથી વાત આખી અટકી જાય છે. અથવા ઘણા એવા શ્રીમંતો બન્યા કે જેઓ પાસે જમીનો હતી, હળપતિ હતા, મહેનત કરી, શ્રમ કરી, ઉદ્યોગો કર્યા, એમાં પણ ખોટું નથી, એ પણ બહુ પ્રેરણાદાયી વાત છે. પણ અત્યાર સુધી એક એવો દોર આવતો હતો કે શ્રીમંત એટલે શ્રીમંત એમ. પછી જ્યારે શ્રીમંતતાઈની અંદર સંસ્કારનો સ્પર્શ થાય ત્યારે એ લક્ષ્મી બને છે. મેં એક આર્ટિકલમાં લખેલું કે ધન અને લક્ષ્મીમાં ભેદ છે. તમે જુઓ કે દિવાળીના દિવસોમાં આપણે ધનતેરસને જુદી રીતે ઉજવીએ છીએ પૂજાની રીતે, અને લક્ષ્મી પૂજન પણ કરીએ છીએ. બંનેને અલગ અલગ પૂજા કરીએ છીએ. ધન એક દ્રવ્યની રીતે છે. ધન એ જ્યાં સુધી એનું, જેમ મોદી સાહેબ એક જ જાહેરાત કરીને 500ની ને 1000ની નોટ કાઢી નાખે તો એ કાગળ થઈ જાય છે. એટલે ધન એ રીતે માત્ર એક મૂલ્ય છે જે તે સમયે ફરતું, એની તમે શ્રીમંતાઈ છે. પણ તેને લક્ષ્મીનો સ્પર્શ થાય ત્યારે માનવું કે એ ધનમાં સંસ્કારનો માર્ગ છે અથવા સંસ્કાર અંદર રેડાયેલા છે.
પણ પાછું એમ પણ કહેવાય છે કે લક્ષ્મી અને સરસ્વતી સાથે ના આવે, સાથે ના બેસે. બહુ બને એટલે સરસ્વતી તો જ લક્ષ્મી પાસે આવે કે જો તેનો ઉપયોગ સરસ્વતીના ઉત્થાન માટે થાય, દેશમાં, વિશ્વમાં, સમાજમાં જ્ઞાનના ઉત્થાન માટે થાય, તો લક્ષ્મી અને સરસ્વતીનું મિલન થાય. અનિલભાઈએ પહેલાં શ્રીમંત બને એવું માની લઈએ આપણે, પણ શ્રીમંતતાની સાથે એમણે સંસ્કારનો સ્પર્શ કરાવ્યો એટલે લક્ષ્મી બની. અને એના કરતાં પણ ઉદાત્ત જે આપણે વેદ ઉપનિષદોમાં લખ્યું છે કે લક્ષ્મીનો ઉપયોગ શેના માટે કરવાનો? સરસ્વતી માટે, જ્ઞાન માટે. અને એમણે લક્ષ્મીને સરસ્વતીને સાચા અર્થમાં બેસાડવા માટે સફળતા મેળવી. આજે આપણે જરૂર છે આવા લક્ષ્મી અને સરસ્વતીની, શ્રીમંતાઈની જરૂર નથી. એવા તો ઘણા બધા મેં જોયા છે કે બીએમડબલ્યુમાં ફરતા હોય પણ ચાલુ કારમાં દરવાજો ખોલીને બહાર પાનની પિચકારીથી થૂકતા હોય. નો કલ્ચર, કારણ કે શ્રીમંતાઈ આવી છે માત્ર જુદા કારણોસર. પણ તમે જોશો, એક અનુમાન કરજો. હવે આપણે બીજી રીતે જરા જોઈએ કે કોઈ યુનિવર્સિટીનો પદવીદાન સમારંભ હોય, આપણે પણ અહીંયા યુનિવર્સિટીના પદવીદાન સમારંભ હોય છે, તો એમાં તમે ભલે મુકેશ અંબાણીને આપણે બોલાવીએ, નારાયણ મૂર્તિને બોલાવીએ, આમંત્રણ આપીએ કે એમના હસ્તે થાય, કે પછી મહેન્દ્રા અને મહેન્દ્રાના અઝીમ, મહેન્દ્રના મહેન્દ્રના મહેન્દ્રને બોલાવીએ, વિપ્રોના અઝીમ પ્રેમજીને આમંત્રણ આપે છે બધા. પણ તમે શું એટલા માટે એમને આમંત્રણ આપો છો કે તેઓ ધનવાન છે? સાચું બોલો, એટલા માટે તમે એને આમંત્રણ નથી આપતા કે તેઓ ધનવાન છે, પણ તમે એને એટલા માટે આમંત્રણ આપો છો કે તેઓ પાસે જ્ઞાન છે અથવા તો સમાજને બેઠા કરવા માટેનું એક પ્રોજેક્ટ લઈને તેઓ આગળ વધી રહ્યા છે. જેમ ઇન્ફોસિસના નારાયણ મૂર્તિ એમ કહે કે power of money is power to give. પૈસાની સૌથી મોટી તાકાત કઈ છે? કે હું આપી શકું છું, that is my power. તો આપણે એમને એટલા માટે નથી કે ફોર્બ્સના ટોપ 10માં છે એટલે અંબાણીને આમંત્રણ આપ્યું. શાહરૂખ ખાનને કે કરણ જોહરને હાર્વર્ડની અંદર લેક્ચર આપવા માટે આમંત્રણ આપવામાં આવે છે, તો એમનો કંઈ એવો આશય નથી હોતો કે શાહરૂખ ખાન બહુ મોટો શ્રીમંત છે એટલે આપણે એમને કે મોટો સ્ટાર છે એટલા માટે નહીં, પણ એ એક સંઘર્ષમાંથી તપીને એક ક્વોલિટી કામ સાથે, નિષ્ઠા સાથે, પેશન સાથે, એક એની પોતાની શિસ્ત સાથે સમાજને કંઈક મનોરંજનના ભાગરૂપે, ક્રિએટિવિટીના ભાગરૂપે પરત આપી રહ્યા છે અને એની વાતો સાંભળવા માટેને બોલાવવામાં આવે છે. આજે અહીંયા મુકેશ અંબાણી આવે તો કંઈ શ્રીમંત બનવાના ફંડા તમને નહીં કહે, એ તમને પેશન કેમ આવે, કમિટમેન્ટ કેમ આવે, સમાજને કેમ પાછું આપી શકાય. તો we always innerly appreciate knowledgeable person અને નોલેજ. તમે જો બાયોડેટા કોઈનો મગાવો છો તો એની નેટવર્થ થોડી લખો. મારી નેટવર્થ અત્યારે કોઈ બોલ્યા?
કે ભવેનભાઈ કચ્છી આટલું પરિવારમાંથી આવ્યા, એમણે આટલા પુસ્તકો લખ્યા, આટલું કે કોઈનો તમે પરિચય આપશો તો નેટવર્થ આપણે આપીએ. અનિલભાઈ છે કે હું જાણું છું કે કેટલાક કરોડોપતિ છે, પણ અત્યારે એમની જે આ મંચ છે એ મંચ એટલા માટે નથી કે કરોડોપતિ છે એટલા માટે, એટલા માટે છે કે એમણે સમાજને કંઈક પાછું આપ્યું છે, એમની પાસે કંઈક સ્વપ્ન છે, દ્રષ્ટિ છે. તો રેક્સ ટુ રિચીસ નહીં, નાવ ટાઈમ is કે આપણે જે પણ શ્રીમંત અથવા જે પણ આપણો પૈસો છે એને આપણે એક સંસ્કારનો સ્પર્શ આપશું તો એ પહેલાં તો લક્ષ્મી બનશે અને પછી એને ગિવિંગ બેક ટુ સોસાયટીનો અથવા તો કોઈક હેતુ, બીજા માટેનો હેતુ, માત્ર મારા માટેનો નહીં, એ પ્રકારનો જો એક દ્રષ્ટિકોણ અપનાવીશું તો આપોઆપ લક્ષ્મી અને સરસ્વતી જ્ઞાન એ પાવર તરીકે આગળ આવશે. મારા મિત્ર ભાગ્યેશભાઈ ઝા જો અહીંયા ઉપસ્થિત હોત તો જ્ઞાનનો પાવર, કે જ્ઞાનનો પાવર શું છે તે સંસ્કૃતના શ્લોક સાથે સરસ રીતે તેમણે સમજાવ્યો હોત કે જ્ઞાન એ સૌથી પાવરફુલ છે કે જે તમે બીજા કોઈને આપશો તો એ મોટામાં મોટું દાન છે. તમે જુઓ કે અહીંયા પણ આપણું જે મુદ્રાલેખ છે, વિદ્યા સમાજોત્કર્ષ, એટલે વિદ્યાથી સમાજ ઉત્કર્ષ થાય છે. જ્ઞાનને કોઈ ચોરી નથી શકતું, જ્ઞાનના કોઈ ભાગ નથી પાડી શકતા, જ્ઞાનને કોઈ કેદ નથી રાખી શકતું. તો power of knowledge is the best donation, best charity, એ એક ખાસ મહત્ત્વની વાત છે. તો સૌથી પહેલાં આપણે એ પાયા ઉપર મહત્ત્વની વાત છે કે જે જે સમાજના અનિલભાઈ જેવા, અરવિંદભાઈ જેવા જે પણ આગેવાનો છે, જુદા જુદા ક્ષેત્રમાં છે જ, એ બધા લોકો સમાજ માટે ખૂબ જ કિંમતી ઘરેણાં જેવા એ વ્યક્તિત્વ ધરાવનારા હસ્તીઓ છે. કેમ કે તેઓ સમાજને પાછું આપવા માગે છે અને પોતાની જે કુનેહ છે પૈસા કમાવાની, પૈસા અર્જિત કરવાની, પૈસાને બમણા કરવાની, એ સમાજના એમને એક જ ખાલી છે કઈ રીતે મારી પાસે વધુ રકમ, મારી પાસે પ્રોજેક્ટ છે, મારી પાસે આઈડિયાઝ છે. અને તમે જુઓ કે એવી આપણે કહેવત છે ને કે જ્યારે આપણો ઈરાદો નેક હોય અને આપણી અંદર જબરજસ્ત એક પેશન હોય એ કામ કરવા માટેને પૂરું કરવા માટેની, તો ઉપરથી ભગવાન કોઈને કોઈ રીતે કોઈનામાં પ્રવેશીને મદદ કરતો હોય છે. શું ખબર ગણપતભાઈના અંદર, હૃદયની અંદર ભગવાન પ્રવેશી ગયા અને આ બંને જણાનું મિલન થયું. આવી રીતે સમાજમાં બને છે. તમે પણ તમારી રીતે પ્રયત્ન કરી જુઓ. સાહેબ, તમે એક નવાઈ લાગશે કે મારે 2 બેડરૂમનો એક ઘર કે નાનકડો કોઈ ફ્લેટ બનાવવો હોય ને, અને હું કોઈ પાસે 5-15 લાખ રૂપિયા માગવા જઈશ ઉધાર, લોન સાથે પણ ચલો 8% 12% પણ નહીં મળે મને.
પણ જે સમયે હું એમ કહીશ, ખરા દિલથી હો, કોઈને મારા બે બેડરૂમનું ઘર બનાવવા માટે નહીં, પણ જે સમયે હું એમ કહીશ કે મારે એક એવું કાઉન્સેલિંગ સેન્ટર બનાવવું છે કે વિદ્યાર્થીઓ અત્યારે આત્મહત્યા ખૂબ કરે છે, મારી પાસે એવી કાઉન્સેલિંગ કરવાની ફાવટ છે, મારી પાસે એના વિચારો છે, તો મને એના માટે કોઈ મદદ મળશે? તો મને ચોક્કસપણે ખાતરી છે કે માત્ર હું હેતુફેર કરું છું તો મને 15 દિવસની અંદર જ બની શકે કે કોઈના મનની અંદર, કોઈના હૃદયની અંદર આ પ્રકારે ભાવ પ્રગટ થાય. પણ ઓનલી થિંગ કે આપણે નાનો માણસ પણ ક્યારે એવો ભાવ ઊભો નથી કરતો, અંદરથી એવો પ્રગટ નથી કરતો. તો આ એક મહત્ત્વની વસ્તુ છે. આપણે અમેરિકાની થોડી વાત પછી કરીશું, પહેલાં ભારતની વાત કરીએ કે ભારતમાં.